તો આજે આપણે વાત કરશું કે માણસ બદલાણો છે જમાનો નહીં. આવી જ એક વાત છે સાસુ અને વહુની. સાસુ છે ધમલીમાં અને વહુ છે હેતલ. હવે હેતલ ઘરની અંદર બેઠી બેઠી ફોન જોવે છે, ત્યાં ધમલીમાં આવે છે. હવે ધમલીમાં આવીને બેસે છે એટલે હેતલ કંઈ ધ્યાન આપતી નથી. એટલે ધમલીમાં કહેશે કે હેતલ, એ દીકરી હેતલ. હવે હેતલ કાંઈ જવાબ આપતી નથી એટલે ધમલીમાં ફરી વાર કહેશે કે હેતલ, એ હેતલ. છતાં કાંઈ જવાબ નથી આપતી. એટલે મનમાં ને મનમાં કહે છે કે આ જોને ફેશનનું ફાડ્યું, સાંભળતોય નથી. હવે હેતલ સામું જોવે છે ત્યાં વળી પાછા કહે છે કે આ તારો બાપ દી માથે આવ્યો માથે, આ હજી કેટલું કામ બાકી છે, હજુ તું ફોનમાં જ નથી છો. હવે હેતલ કહે છે કે સાસુમાં તમને કાંઈ ખબર પડે છે? લબલબ ન કરો અને છાના માના બેહો. એટલે ધમલીમાં કહે છે કે હા, અમને તો કાંઈ ખબર જ ન પડે ને, આ તમારા બાપ એમનામ નથી ધોળા આયા. એટલે હેતલ કહે છે કે સાસુમાં ખોટી ડિસ્ટર્બ ન કરો, તમે જાઓ અને છાના માના તમારું કામ કરો. વળી પાછા સાસુ જવાબ આપે છે કે હા હા, અમારું તો હવે તમને ડિસ્ટર્બ જ લાગે છે. અને હા, આ શું મોબાઈલમાં કાંઈ ગરી ગયું છે? આ જ્યાં જોઈ ત્યાં મોબાઈલમાં આમ આમ જોઈતા જ છો, આ મોબાઈલમાં શું તમને કાંઈ મળે છે? આવું સાંભળીને હેતલ કહે છે કે હા. વળી પાછી સાસુ કહે છે કે શું હા કરતી? વળી પાછી હેતલ કહે છે કે સાસુમાં તમે ખાલી ખોટો મગજ ન તપાવો, જે વાત કરવી હોય ને એ શાંતિથી કરો. એટલે સાસુ છે એ શાંતિથી કહે છે કે હે હેતલ. હવે શાંતિથી સાસુ કહે છે કે અરે દીકરી, હું તો એમ કહું છું કે આ મોબાઈલ હવે તમે મૂકો અને ઘરના કામ કરો. વળી પાછી હેતલ કહે છે કે સાસુમાં તમે હવે ઉપાધિ ન કરો, એ હમણાં કામવાળી આવીને બધું કામ કરી નાખશે. વળી પાછી સાસુ કહે છે કે એ આજે નથી આવવાની. આવું સાંભળીને તો હેતલ તરત બોલી કે લે, કેમ આજે નથી આવવાની? વળી પાછા સાસુમાં કહે છે કે એ બિચારીને બહાર જવાનું હતું ને એટલે. વળી પાછી હેતલ કહે છે કે તો શું ઘરના બધાય કામ મારે કરવાના? આ સાંભળીને સાસુ કહે છે કે હા દીકરી, એ કામ તો બધાય તમારે જ કરવા પડશે ને, અને દીકરી કામ કરવાથી ને તો શરીર પણ સારું રહે, એટલે આ ફોન મૂકો અને કામે લાગી જાઓ. ત્યાં તો તરત હેતલ કહે છે કે લે, તો તો અમારા મેકઅપનું શું થાય છે? અને આમ તો જોવો હું કેટલી તૈયાર થઈ છું.
અને આમ તો જોવો હું કેટલી તૈયાર થઈશું અને આ બધું વિખાઈ ન જાય, અને આ બધું વિખાઈ જાય પછી હું કેવી ભૂંડી લાગુ? ત્યાં તરત સાસુ કહે છે કે લે દીકરી, રૂપ ભલે ગમે એટલું સારું હોય પણ એનો પડછાયો તો કાયમ કાળો જ રહેશે. અને હા દીકરી, આ દુનિયામાં દરેક માણસ પોતાની લાયકાત પ્રમાણે જ ચમકે છે, ઈચ્છા પ્રમાણે નહીં દીકરી. માટે એ બધું તમે જવા દ્યો અને મેં તમને કીધું ને એ મંડો કરવા, એટલે દીકરી તમારો શણગાર વિખાય છે, રૂપ નહીં. આવું સાંભળીને હેતલ તરત કહે છે કે સાસુમાં, તમે કયા જમાનામાં જીવો છો એ જ નથી સમજાતું. આજે દુનિયા ક્યાં પહોંચી છે અને તમે તો હજુ આયા ના આયા. સાસુમાં, અત્યારે જમાનો કેટલો બદલાઈ ગયો છે તમને ખબર છે? એટલે સાસુમાં જવાબ આપે છે કે અરે દીકરી, કે આજે માણસ બદલાણો છે, જમાનો નહીં. બાકી જેની પાસે સમજણ છે ને એ સુખી જ છે દીકરી, બાકી વરત કરનારા તો આજે પણ દુખી છે. આવું સાંભળીને હેતલ કહે છે કે હા હો, બહુ સારું, અહીંથી જાઓ, મારે તમારું કાંઈ કામ નથી. આવું સાંભળીને સાસુ કહે છે કે હે દીકરી, આ મોબાઈલમાં કાંઈ સારું સારું આવે છે? કારણ કે તમે તો મારી વાતમાં પણ ધ્યાન નથી દેતા. કે હા હો સાસુમાં, આમાં સારું આવતું હોય તો જ જોતા હોય ને. અને આમે સાસુમાં તમારા ભાષણ કરતા તો સારું જ આવે છે. અને આ સાસુમાં અત્યારે તો આ મોબાઈલમાં જ બધુંય આવે છે. હવે સાસુ કહે છે કે બધુંય એટલે? કે બધુંય એટલે બધુંય, જીવન કેમ જીવવું, કોની હારે કેમ રહેવું, દુઃખના સમયે શું કરવું, ખરાબ સમયમાં કોણ સાથ આપે, આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, આવું આવું તો કાંઈક આવે છે સાસુમાં. હવે આ સાંભળીને સાસુ જવાબ આપે છે કે અરે દીકરી, દવા ખિસ્સામાં નહીં પણ શરીરમાં જાય ને તો જ અસર કરે છે. એવી જ રીતે દીકરી, સારો વિચાર મોબાઈલમાં નહીં પણ જીવનમાં ઉતરે ને તો જ અસર કરે. બાકી તો દીકરી આ ઓલી વાત જેવું છે કે ગંદકી તો જોનારની નજરમાં હોય છે, બાકી કચરો વીણનાર ગરીબને તો એમાં પણ પોતાનો રોટલો જ દેખાય છે. હવે આવું સાંભળીને હેતલ કહે છે કે સાસુમાં, આવું બધું તમે ક્યાંથી શીખી આવ્યા છો? કે હા સાસુમાં, ગરીબને ભલે કચરામાં રોટલો દેખાતો હોય, બાકી આપણે એ કાંઈ વિચારવાની જરૂર નથી. એટલે સાસુ કહે છે કે લે દીકરી કેમ? એટલે હેતલ કહે છે કે લે સાસુમાં, આપણે થોડા કાંઈ ગરીબ સવી, એ બધું આપણે ન વિચારવાનું હોય, આપણી પાસે તો ઘણું ધન છે, પછી આપણે શું બીજી ચિંતા કરવાની હોય? હવે આવું સાંભળીને સાસુ જ કહે છે કે અરે દીકરી, તમે આ રૂપિયાને ધન માનો છો ને એ સાચું નથી. વળી હેતલ કહે છે કે તો સાચું ધન શું છે? હવે આ સાંભળીને સાસુમાં જવાબ આપે છે કે અરે દીકરી, પરિવારથી મોટો કોઈ ધન નથી, પિતાથી મોટો કોઈ સલાહકાર નથી, માના ખોળાથી મોટી કોઈ દુનિયા નથી, ભાઈથી મોટો કોઈ ભાગીદાર નથી ને બહેનથી મોટી કોઈ શુભચિંતક નથી, પત્નીથી મોટો કોઈ દોસ્ત નથી. માટે જ દીકરી, પરિવાર વગર તો કોઈ જીવન જ નથી. આ સાંભળીને હેતલ કહે છે કે સાસુમાં, તમે તો બાકી એમ સવો, હવે તમારી હૈત છે હો. અત્યારના જમાનામાં રૂપિયા હોય ને અરે પરિવાર પણ હોય જ અને સુખી પણ હોય. હવે આવું સાંભળીને સાસુ પાછો જવાબ આપે છે કે અરે દીકરી, આ તમારો વેમ છે કે જ્યાં રૂપિયા હોય ત્યાં પરિવાર હોય જ. બાકી તો દીકરી, પરિવાર તો ઈ કહેવાય કે જે પરિવારમાં બંધારણ ન હોય પણ વ્યવસ્થા હોય, સૂચન ન હોય પણ સમજણ હોય, કાયદો ન હોય પણ અનુશાસન હોય, ભય ન હોય પણ ભરોસો હોય, શોષણ ન હોય પણ પોષણ હોય, આગ્રહ ન હોય પણ આદર હોય, અર્પણ ન હોય પણ સમર્પણ હોય. અને હા દીકરી, સંપર્ક ન હોય પણ સંબંધ હોય ને એને જ સાચો પરિવાર કહેવાય. બાકી રૂપિયા ભલે ગમે એટલા હોય પણ પરિવાર ભેગો ન હોય ને દીકરી, તો માણસ સુખી રહી નથી શકતો. હવે આ સાંભળીને વળી પાછી હેતલ કહે છે કે સાસુમાં, એ તમે જૂના જમાનાના છો ને એટલે એટલે આવું બધું કયો છો. બાકી અમને તો અત્યારે એમ જ થાય કે એકલા હોય તો કેવી મજા આવે, બધાય ભેગા હોય તો માથાકૂટનો તો પાર જ ન હોય. એટલે સાસુમાં, આપણને તો એકલા જ જીવવાની મજા આવે. વળી પાછા સાસુ સમજાવતા કહે છે કે અરે દીકરી, આ જિંદગી જીવવા માટે હોય છે, પણ દીકરી જીવવું તો એવું જીવવું કે મર્યા પછી પણ લોકોના દિલમાં જીવતા રહેવી. બાકી તો દીકરી જિંદગી પણ કૂતરા મીંદડા તો જીવે જ છે. અને હા દીકરી, દયા, દાન અને દાતારી, માન, મોભો અને મર્યાદા, વટ, વચન અને વીરતાના કાંઈ વાવેતર ન હોય, એ તો વારસામાં જ આવે છે દીકરી. હવે આવું સાંભળીને હેતલ મનમાં ને મનમાં વિચાર કરે છે કે મારે આનું નક્કી કંઈક કરવું પડશે, આ ભાષણ આપી આપીને મારું માથું પકવી દીશે. પછી વિચારીને હેતલ કહે છે કે હે સાસુમાં, એ બધું તમે જવા દ્યો, પણ હે સાસુમાં, તમે જ્યારે જુવાન હતા ત્યારે તમે કેવી સાડી પહેરતા હતા? હવે આવી વાતને આડી નાખીને હેતલ સાસુનું ભાષણ બંધ કરવા માગે છે. એટલે સાસુ કહે છે કે અરે દીકરી, કે અરે દીકરી, અમારા જમાનામાં તો આવી સાડીઓ જ નથી, થીગડા ઉપર થીગડા મારીને રોડવતા. વળી હેતલ કહે છે કે અરે સાસુમાં, શું વાત કરો છો? એટલે વળી પાછી સાસુ કહે છે કે હા દીકરી, કાંઈ પહેરાય તો નહીં, પણ હતું જ નહીં કાંઈ, તો ક્યાં જાવી? એટલે વળી હેતલ કહે છે કે અરે સાસુમાં, વળી હેતલ કહે છે કે હે સાસુમાં, કે તમે નાના હતા ત્યારે વરત રહેતા હતા? વળી સાસુ કહે છે કે અરે દીકરી, કે અમારા જમાનાની તો શું વાત કરું, કે અમારા જમાનામાં તો બધા વરત રહેતા અને એ પણ હાવ નકોડા, અત્યારની જેમ નહીં. અત્યારે તો ખાલી કહેવાના જ વરત છે, બાકી તો રોટલા કરતા તો ફરાળ જાજુ કરી જાય છે. વળી પાછી હેતલ કહે છે કે અરે સાસુમાં, ફરાળ તો કરવું જ પડે ને, બાકી આખો દિવસ કેમ ભૂખ્યું રહેવાય? વળી સાસુમાં કહે છે કે અરે દીકરી, કે ભૂખા રહેવા હાટું તો વરત હોય છે, બાકી અત્યારે આવું કાંઈ જ નથી રહ્યું. અત્યારે વરત તો એક ફેશન થઈ ગઈ છે. સારા સારા લુગડા પહેરવા મળે, સારું સારું ફરાળ કરવા મળે અને સારી સારી જગ્યાએ ફરવા મળે. વળી પાછી હેતલ કહે છે કે અરે સાસુમાં, તમે તો જોવો કેવું કયો છો, શું વરત રહેતા હોય અને ભગવાનની પૂજા કરવા જાવી તો નાહી ધોઈને તૈયાર થઈને તો જવું જોઈએ ને, પછી એમનેમ કાંઈ ભૂત જેમ થોડું થોડું જવાય. એટલે વળી પાછી સાસુ કહે છે કે અરે દીકરી, કે ભક્તિ તો મનથી થાય છે, ફેશનથી નહીં, અને ભગવાન તો ભાવનો ભૂખો છે, ભોગનો નહીં. વળી પાછી હેતલ કહે છે કે અરે સાસુમાં, તમે પાછું ભાષણ ચાલુ કરી દીધું, તો સારું સાસુમાં, હવે મને ભૂખ લાગી છે એટલે હું જાઉં છું હવે રાંધવા અને કંઈક સારું સારું બનાવવું. એટલે સાસુ કહે છે કે સારું દીકરી જા, મને પણ હવે ભૂખ લાગી છે. હવે આવું કહીને હેતલ છે રસોડામાં રાંધવા જતી રહેશે અને સાસુમાં કહે છે કે બોલો, હવે સાચું તો કોઈને કાંઈ ગમતું જ નથી, બસ ખાઈ પીને બધાને જલસા જ કરવા છે. તો સારું બાપા, કરો જલસા, થાય તો બીજું તો શું.